ખેરોજ 108 દ્વારા એક જ દિવસમાં બે સફળતાપૂર્વક નોર્મલ પ્રસૂતિ કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. 108ની સેવા કોઈપણ સમયે કોઈપણ ઈમરજન્સીને પહોંચી વળવા સક્ષમ હોય છે એનું વધુ એક ઉદાહરણ ખેરોજથી ખેડબ્રહ્મા તાલુકાના મોટા બાવળ ગામથી રાત્રે 6 વાગ્યે ખેરોજ 108ને કોલ મળ્યો. એમાં જણાવાયું કે દર્દીને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો છે, 108ની જરૂર છે, જેને લઈને ખેરોજ 108ના ઈએમટી ગીતા દામા તથા પાયલોટ ધર્મેન્દ્રસિંહ તાત્કાલિક ધોરણે મોટા બાવળ પહોંચી દર્દી અને કાળીબેન વિજયભાઈ પરમારને સ્થળ ઉપર જ પ્રસૂતિનો દુખાવો ઉપડતા ત્યાં જ ડિલિવરી કરાવી અને સિવિલ મટોડા લઈ ગયા. ત્યારે બાદ એ જ દિવસે 19:03 કલાકે ભરમિયા ગામના દર્દી મનીષાબેન ભરતભાઈ ગમારને 108માં લઈ હોસ્પિટલ જવા નીકળ્યા ત્યારે દર્દીને દુખાવો વધારે ઉપડ્યો ત્યારે ચેક કરતા બાળકનો બટકનો ભાગ પહેલા દેખાતા ક્રિટિકલ કન્ડિશન હોવાથી એમ્બ્યુલન્સ ઊભી રાખી તપાસ કરતા તાત્કાલિક ધોરણે પ્રસૂતિ કરાવવી પડે તેમ હોય પ્રસૂતિ 108માં જ કરાવવાની કાર્યવાહી હાથ ધરી. બાળકની ક્રિટિકલ કન્ડિશન હોવા છતાં નોર્મલ અને સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળક બંનેનો જીવ બચાવવામાં આવ્યો. પ્રાથમિક સારવાર આપી સીએચસી મેટોડા સિવિલમાં લઈ જવાયા. કાળીબેન અને મનીષાબેનના સગાઓએ 108ના કર્મચારી ઈએમટી ગીતાબેન દામા અને પાયલટ મહેન્દ્રસિંહનો ધર્મેન્દ્રસિંહનો આભાર વ્યક્ત કર્યો. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.